સુરત આવેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીને ઇન્ટરપ્રિટેશન કોર્સ શરૂ કરવા અંગે આપવામાં આવેલ સૂચન બાદ રાજ્ય સરકાર હરકતમાં આવ્યું છે, જેના પગલે આજ રોજ રાજ્ય શિક્ષણ મંત્રીની અધ્યક્ષતામાં દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે મહત્વપૂર્ણ બેઠક મળી હતી. ભાષામાં કોમ્યુનિકેશન ગેપ ના રહે અને ઇન્ટરપ્રિટેશન તેમજ ટ્રાન્સલેશન કોર્સ યુનિવર્સિટી દ્વારા થાય અને વિદ્યાર્થીઓને એક નવી તક મળી રહે તે બાબતે મહત્વપૂર્ણ ચર્ચા બેઠકમાં થઈ હતી. વાઇસ ચાન્સેલર અને યુનિવર્સિટીની ટીમ સાથે મળેલી બેઠકમાં આગામી દિવસોમાં ઇન્ટરપ્રિટેશન અને ટ્રાન્સલેશનના કોર્સ શરૂ કરવા અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર કિશોરસિંહ ચાવડા અને યુનિવર્સિટીની ટીમ પણ હાજર રહી હતી. આ પ્રસંગે રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવેલી હાકલ બાદ તુરંત જ રાજ્ય સરકાર દ્વારા આ મામલે ઇન્ટરપ્રિટેશન અને ટ્રાન્સલેશનના કોર્સ શરૂ કરવા અંગે તાકીદની બેઠક બોલાવવામાં આવી છે. આજરોજ મળેલી આ બેઠકમાં આગામી દિવસોમાં ઇન્ટરપ્રિટેશન અને ટ્રાન્સલેશનના કોર્સ શરૂ કરવા માટેની સંપૂર્ણ ચર્ચા યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર અને ટીમ વચ્ચે કરવામાં આવી છે.